નવસારી વિજલપોર નગરપાલિકાના સફાઈ કર્મીઓમાં રોષનો માહોલ છે. પાલિકાના કામદારોએ આજે સવારે રોષ ઠાલવી સફાઈ કામગીરીથી અળગા રહેવાનો નિર્ણય લીધો. શહેરમાં જેસીબી દ્વારા કચરાના ટ્રેક્ટરને મારવામાં આવેલા ધક્કા મુદ્દે કામદારો સામે થયેલી કાર્યવાહી સામે રોષ વ્યક્ત કર્યો. આરોપ છે કે પાલિકા સીઓ જેયુ વસાવાએ જેસીબી અને ટ્રેક્ટર ચાલક તથા કામદારોને ઘટના મુદ્દે ઠપકો આપ્યો હતો. પાલિકા સીઓ વસાવાએ કામદારો અને સેનેટરી અધિકારીને ખખડાવી ગેરવર્તન કર્યું. આજે કામદારોએ વિરોધ નોંધાવતા પાલિકા ઉપપ્રમુખ, સેનેટરી ચેરમેન સહિતના આગેવાનો પાલિકા કચેરીએ પહોંચ્યા અને કામદારોએ પદાધિકારીઓ સામે રોષ ઠાલવી સીઓની માફીની માંગ કરી.
પોતાની ફરજ પર એમનું કંઈ ટ્રેક્ટરનું વાયરિંગ બંધ બળી જવાથી, ટ્રેક્ટર રસ્તામાં બંધ થવાથી આ ભાઈને ગુનેગાર બનાવી એમને ઉતારી દેવામાં આવેલા છે. તેમજ તેમના જે જોડે મજૂર હતા તે મજૂરોને પણ ઉતારી દેવામાં આવેલા છે. એ આ આ સાહેબ માટે યોગ્ય નથી જણાતું, દેખાતું પણ નથી. એટલે મહેરબાની કરીને અમારા કર્મચારીને જે ઉતારી દેવામાં આવેલા છે તે કર્મચારીઓને પાછી લઈ લે તો જ અમારી કામગીરી ચાલુ રહેશે, નહીં તો અમે ઉપવાસ પર બેસી જઈશું.
મને જ્યારે સવારે ફોન આવ્યો ત્યારે હું તુરંત જ નગરપાલિકા હાજર થયો. સફાઈ કર્મચારીઓના જે પ્રશ્નો હતા એમના આગેવાનો સાથે વાતચીત કરીને એમના પ્રશ્નોના નિરાકરણ માટેની સૂચનાઓ આપી છે અને સત્વરે એમના જે પ્રશ્નો છે એનું સોલ્યુશન આપણે લાવીશું. સફાઈ કામદારો દ્વારા એવી રજૂઆત કરવામાં આવી છે, સત્યતાની તપાસણી કરીશું અને જે તે જગ્યાએ યોગ્ય રજૂઆત કરવાની હશે ત્યાં કરીને અમે એનું સમાધાન લાવીશું.